બોટનિકલ ગાર્ડન સાયન્સ ફેકલ્ટી ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. બોટનિકલ ગાર્ડન સાયન્સ ફેકલ્ટી ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે Doctor AP Singh, IFS, Principal Chief Conservator of Forest અને Head of Forest Force, Gujarat one વિભાગ, ગાંધીનગર ઉપસ્થિત રહ્યા હતા. એમએસ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ધનેશ પટેલે હાજરી આપી હતી. નેચર હોલની કલ્પના વનસ્પતિ શાસ્ત્ર, પર્યાવરણીય સંરક્ષણ અને સ્વદેશી જ્ઞાન પ્રણાલીના ક્ષેત્રોમાં ભાવિ પેઢીઓને પ્રેરણા આપવા માટે એક સ્થળ તરીકે કરવામાં આવી છે. ભારતના ઇકોલોજીકલ અને વનસ્પતિ વારસામાં અગ્રણી યોગદાન આપનારા સુપ્રસિદ્ધ વનસ્પતિ શાસ્ત્રી અને નૃવંશ વનસ્પતિ શાસ્ત્રીને એક મહત્વપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
હવે તમે જાણો છો કે એમએસ યુનિવર્સિટી વર્લ્ડ પ્રખ્યાત છે, વિશ્વ પ્રખ્યાત યુનિવર્સિટી છે અને એમાં જે એમએસ યુનિવર્સિટીમાં જે બોટની ડિપાર્ટમેન્ટ છે એ પણ જાણીતા ડિપાર્ટમેન્ટ છે. તો હવે આ ડિપાર્ટમેન્ટ દ્વારા એમ તો ઘણા બધા કામ કરવામાં આવે છે, પણ આપણે ગુજરાતના પ્રથમ વખત જે કોઈને પણ ગુજરાતીમાં બોટનીની શરૂઆત કરી એવા આપણા જયકૃષ્ણ ઇન્દ્રજી ઠાકર, જે પ્રથમ બોટનિસ્ટ હતા ગુજરાતના, આપણે પોરબંદર અને કચ્છની વનસ્પતિઓ પર એને કામ કર્યા હતા. એની તમામ લાઈફ ઉપર, નેચર ઉપર એમને એક ડૉક્ટર નાગર સાહેબને એક હોલ તૈયાર કર્યા છે, નેચર હોલ. અને એ નેચર હોલમાં વિદ્યાર્થીઓ આવે, સ્ટુડન્ટ્સ આવે કે પ્રાધ્યાપકો આવે, જે પણ આમ માણસો હોય તો એનું મહત્ત્વ સમજી શકે છે. એ માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. અને અહીંયાના પ્રખ્યાત બોટનિસ્ટ પ્રોફેસર સેવડે, એમને ઉપર પણ એક કેડીની પણ સ્થાપના કરેલી છે. એના માટે હું વન વિભાગ તરફથી, કેમ કે હું પણ બોટનીના સ્ટુડન્ટ રહ્યા છું અને મને પણ બહુ લાગણી છે, તો નાગર સાહેબ અને રાવલે સાહેબ અને એમએસ યુનિવર્સિટી દ્વારા એમને મને બોલાવવામાં આવ્યા, તો મને રસ હતા, હું અહીંયા આવી ગયા છું અને હવે અહીંયા પ્રોગ્રામ થશે તો તમામ ચર્ચાઓ થશે.
વિદ્યાર્થીઓને કેટલો લાભ?
વિદ્યાર્થીઓને લાભાલાભ છે. એ બધું જે કરીએ છીએ ને વિદ્યાર્થીઓ માટે જ કરીએ છીએ. અને તમે જાણો છો કે વનસ્પતિઓ જીવનનું આધાર છે. વનસ્પતિ નથી તો કંઈ પણ નથી. વનો નથી, વનસ્પતિ નથી, વૃક્ષો નથી. તો જે બોટનીના સ્ટુડન્ટ હોય, બોટની સિવાયના સ્ટુડન્ટ હોય, તમામ નોલેજ અને ભવિષ્ય માટે કઈ રીતે એનું સાયન્ટિફિક ડેવલપમેન્ટ થવો જોઈએ, આ તમામ વિષયો ઉપર ચર્ચા થશે તો ખરેખર વિદ્યાર્થીઓ માટે તો લાભાલાભનો સમય છે.